સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુ હરિ શાસ્ત્રીજી મહારાજની જય, ગુરુ હરિ યોગીજી મહારાજની જય, કાકા પપ્પા સાહેબની જય, ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વામી મહારાજની જય. સર્વને જય સ્વામિનારાયણ. સ્વામીજી દયાળુ, જેટલા બી વક્તાઓએ જે કાંઈ કર્યું અને ક્યારેક ક્યારેક એવી ક્યાંક અંદર સિક્સ મારીને એવું બધું લાગ્યું, પણ એવું કોઈને એવું છે નહીં નેગેટિવિટી કે એવું, પણ એક આક્રોશ છે, રાઈટ, કે જે ઉપાસના જે હતી ખરેખર એમ, આપણી ખરેખર સાચી જે ઉપાસના છે એમ, તો એ આખી ખોટી સમજાઈ રહી છે એમ. અને સ્વામીજીનું જે કાર્ય છે, જે સાચી વસ્તુ છે એને ખોટી રીતે ઉપસાવી જઈ રહી છે એમ. બસ એક એવું જ કહેવા માગે છે જે કાંઈ વક્તાઓ આવ્યું છે. એટલે દિનકરણકર આપણે બી પ્રાર્થના કરીએ છીએ અમે, રાઈટ, કે અમારા મગજમાં તો ક્યાંય છે જ નહીં કોઈ જગ્યાએ એમ કે એવું ક્યાંય પણ. અમારા ભટ્ટ સાહેબને તમે જે કંઈ વાત કરી, એક જ બસ આ એક જ દુઃખ છે અમને, બીજું કશું દુઃખ નથી. તો આપ માફ કરજો અમારા બધા વતી કે હું ક્યાંક અમારાથી બોલાઈ ગયું હોય તો. સેવકનો ટોપિક છે આત્મીય સ્પર્શ અને સુરત ભાવનું દર્શન. તો આમ જોઈએ તો આપણી સાધનાની અંદર તો શું છે કે રાઈટ, મુમુક્ષ હોય, તમને જ્ઞાન હોય, સેવા સંબંધને બધાને સમજ્યા હોય એમ, તો એવું લાગે કે બસ ખાલી એક જ કરવા જેવું છે એમ, રાઈટ, કે આપણને જે કંઈક મળ્યું છે એનો આપણે વિચાર કરીએ અને એને પામતા રહીએ, અને જે કંઈક આપણા ધર્મ નિયમના આપણને જે કંઈ મળ્યા છે ગૃહસ્થના ગૃહસ્થ તરીકે, ત્યાગીના ત્યાગી તરીકે એમ, તો એ કરીએ તો આપણી સાધના તો સહજ થાય છે. પણ વસ્તુ શું છે, રાઈટ, કે જીવ એ જીવ છે, જીવ દશા છે એમ, કે એ જીવ દશાની અંદર શું છે કે દરેકે લેવલ પહોંચી નથી શકતા એમ. એટલા માટે ભગવાન સ્વામિનારાયણથી મારે સર્વે ગુણાતીત પુરુષો એ પ્રમાણેનું જ્યારે જ્યારે એવા પ્રસંગો બન્યા છે ત્યારે પોતે આત્મીય બન્યા છે અને સુરત ભાવનું દર્શન કર્યું છે. ભગવાન સ્વામિનારાયણના વખતની અંદર ડભાણમાં જ્યારે યજ્ઞ થતો હતો, ગુણાતીતાનંદ સ્વામીને દીક્ષા આપવાની હતી એમ, તો એ વખતે મહારાજે બ્રાહ્મણોની ચોરાસીને બધું કરાવેલું, બધા બ્રાહ્મણોને બોલાવેલા અને બધાને સરસ રસોઈનું બધું પ્લાનિંગ કરેલું. તો તે વખતે જે બધા બ્રાહ્મણો આવેલા આવ્યા હતા તો ખરેખર મહારાજે લોકોને બોલાવેલા ચોરાસી કરવા માટે, પણ આવ્યા તો એ લોકો બીજા ઇન્ટેન્સથી કે આમાં આપણે વિરોધ જ કરવો છે એમ. તો જે કાંઈ ઘીની બધી વ્યવસ્થા કરી હતી તો એ ઘી ખરેખર લાડુને બનાવવા માટે બધું હતું એમ. તો એ બ્રાહ્મણો એ ઘીનો ઉપયોગ શું કરતા હતા કે એમના જે ચૂલા હતા લાકડાને બાળવા માટે કરતા હતા. તો આનંદાનંદ સ્વામી હતા, એમને ખરેખર બહુ થયું કે આ જે ઘી લાયા છે એ શા માટે વપરાય છે અને ક્યાં વપરાઈ રહ્યું છે. એટલે મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ આ કંઈક અવળું થઈ રહ્યું છે. તો મહારાજ કહે કે આનંદાનંદ સ્વામી તમે સાંભળો સાંભળો, ધીરજ રાખો, આ જે કંઈ ઘી છે ભલે અત્યારે એમને ચૂલામાં ઠારતા હોય, પછી એમના પેટમાં ઠરશે અને આપણો ગુણ લઈને જશે. અને એ તો ઠીક છે, એ બધું થારે થયું ને બધું થયું. જ્યારે પછી યજ્ઞ પૂરો થયો તો મહારાજે પછી એ લોકોને દાન બી એટલા બધા દીધા, દક્ષિણા બી એટલી બધી આપી એમ. ત્યારે છેવટે ગુણ લઈને ગયા કે હા સ્વામિનારાયણ સ્વામિનારાયણ કહેવા પડે એમ. એ રીતે ભગવાન સ્વામિનારાયણની શરૂઆત જ આ રીતે કરી હતી એમ કે ગમે તેવી વિપરીત પરિસ્થિતિમાં એમ કે એના દિલમાં જઈને બેસી જાય એમ. એવું એ ભગવાનનું ગુણ છે, સુરતભાવ ભગવાનનો ગુણ છે એમ. અને જ્યાં જ્યાં આપણને સુરતભાવનું દર્શન થાય ને ત્યાં હું સમજવાનું કે અહીંયા પ્રગટ ભગવાન છે, રાઈટ? <laughs> જ્યાં જ્યાં અને એ જ એની એ જ વાતો, રાઈટ, એની એ જ તમે વાતો જુઓ એમ તો સર્વ જેટલા બી ગુણાતીત પુરુષો છે એમ, ને જ્યાં ખરેખર ભગવાનને ધારણ કરેલા હતા ત્યાં બધી જગ્યાએ દર્શન આપણને એવા થયા જ છે. યોગીજી મહારાજનો એક પ્રસંગ જોઈએ તો કે ગઢડાની અંદર યોગીજી મહારાજ દર્શન કરવા ગયેલા અને દર્શન કરવા ગયેલા ત્યારે પછી જે કંઈક સંતોને જે હતું એમના પ્રત્યે કંઈક દ્વેષભાવ હતો તો બાપાને ઉપરથી પાડી નાખ્યા. પાડી તો નાખ્યા એ ઠીક, પણ જે કાંઈ કચરો હતો અને જે હતું બધું બાપા ઉપર નાખ્યું. તો પછી તો બાપા કે કંઈ નહીં, ચાલો આજે પ્રસાદી ના થઈ ગયા એમ. બાપાનું તો જીવન જેવું, તમે બાપાનું જીવન ચરિત્ર વાંચો તો ખબર પડે એમ કે કોઈ જગ્યાએ ધૂળનો પણ ગુણ લે બાપા એમ, કોઈ જગ્યાએ એવી કોઈ વાત જ નહીં, ચાલો કે આજે પ્રસાદી ના થઈ ગયા. પણ દ્રોહ કેટલો મોટો થઈ ગયો ભગવાનને, આવા ભગવાન ધારક સંત અને એવા જે ભગવાન એકાંતિક ભક્ત છે એનો દ્રોહ થઈ ગયો, ભગવાન ક્યારે માફ ન કરે એમ. તો પછી શું વર્ષ પછી જેમ જેમ સમય થયો એ પછી એ બે સંતો હતા એમ, તો એક સંતને ટીબી થયો અને બીજાને ગરમીનો પ્રકોપનો બંને રોગ થયો, ભયંકર રોગ થઈ ગયો બંને જણને એમ. પછી એ લોકો ફરતા ફરતા ત્યાંથી એ લોકોને ગોંડલ ક્યાં ડૉક્ટર દસ્તુર પાસે ટ્રીટમેન્ટ કરાવવાની હતી એમ. તો ટ્રીટમેન્ટ માટે ત્યાં ગયા અને પણ પછી એ લોકોના મનમાં એવું થઈ ગયું, કારણ કે આપણી સાધના એવી છે અને આપણો સત્સંગ એવો છે કે ભગવાન તમને ક્યારેક ને ક્યારેક એવું દર્શન તો કરાવે છે કે મારી અહીંયા આગળ ભૂલ થાય છે. એ મોટી સર્વોપરિતા છે ભગવાન સ્વામિનારાયણના સંબંધની અને આપણા સત્સંગની એમ. દરેકને એવો અહેસાસ થાય કે હું મારી અહીંયા આગળ ભૂલ થઈ રહી છે. તો એ લોકોને બી એવું થયું કે આપણે આજે યોગી બાપાને આપણે જે માર મારેલો ને એ બહુ મોટો દ્રોહ થઈ ગયો છે ને એના ફળ સ્વરૂપે આપણે પાપ, આ બધું પાપ આપણે આવી રહ્યું છે. એટલે પછી એ લોકોને એકચ્યુઅલી ડૉક્ટર દસ્તુની ટ્રીટમેન્ટ ચાલતી હતી અને એમાં જવાનું હતું એમ. અને બાપા તે વખતે ગોંડલ બિરાજ્યા હતા અને સ્વામીજી પ્રભુદાસભાઈ તરીકે સેવામાં હતા. તો બાપા સવારની પૂજા અને બધું કરીને બેઠા હતા ત્યાં આગળ એમ. અને પછી ત્યાંથી સંતો આવતા જોયા એટલે સ્વામીજીને પૂછ્યું પ્રભુદાસભાઈને કે કોણ આવે છે? એટલે સ્વામીજી કીધું કે આ તો વડતાલના સંતો એવું લાગે છે. તો કે ચાલો ચાલો બોલાવો એમને, બોલાવો, આપણે એ લોકોને સરસ સરસ નાસ્તો કરાવીએ, દર્શન કરાવીએ, બેસાડીએ અને બધો આનંદ કરાવીએ એમ. એટલે સંતો આવે છે, પછી બાપા એમની સાથે બેસે છે, બધી વાતો કરે છે અને પછી એ લોકો રડતા હૃદય કહે છે કે બાપા અમે તમને માર મારેલો ને એ એના દ્રોહના ફળ સ્વરૂપે અમને આ બધું અત્યારે થાય છે, તો આપ એવા આશીર્વાદ ન આપો કે આ બધામાંથી અમારી ક્યાંક રક્ષા થઈ જાય એમ. એટલે એ લોકો એવું કહે છે, એટલે એ બે સંતોમાં એક સંત પાસે બહુ બુદ્ધિશાળી હતા, એટલે એ કહે કે બાપા આ સંતે કીધું છે બરાબર છે, રાઈટ, પણ અમને તો એવું છે કે અમારે તો અત્યારે ને અત્યારે જ મટી જવું જોઈએ, એવું ક્યાંક બે આશીર્વાદ તમે આપો, અમારે તો લઈને જ જવું છે એમ. એટલે કે બાપા કે હાજી હાજી, અમે મહારાજને પ્રાર્થના કરીશું, બધું સરસ થઈ જાય. પછી બાપાએ બંનેના શરીર પર હાથ ફેરવ્યો અને બધું થયું. અને ત્યાર પછી એ લોકો ત્યાં ડૉક્ટર દસ્તુર પાસે જાય છે અને ખરેખર પરિસ્થિતિ એવી થઈ ગઈ હતી કે જે સાધુને ટીબી થયો હતો એને તો બધું પશ ને પરુને બી ચાલુ થઈ ગયું હતું, એનો હાથ ને પગ હાથ કાપવા પડે એવી પરિસ્થિતિ આવી ગઈ હતી એકચ્યુઅલી. તો પછી ડૉક્ટર દસ્તુરે કીધું અને બાપાએ એવું કીધું કે તમે ડૉક્ટરને એવું કહેજો કે ઓપરેશન કરે નહીં મારું એમ, સર્જરી નહીં કરવાનું, ઓપરેશન નહીં કરવાનું. એટલે ત્યાં જઈને પછી ડૉક્ટર દસ્તુરને બધી વાત કરી, ત્યારે ડૉક્ટર દસ્તુરે કીધું કે તમને બાપાએ કીધું છે ને, તો હવે તમારે કશું કરવાની જરૂર નહીં પડે. અને ખરેખર બાપાના એ આશીર્વાદથી એ બંને સંતોને મટી ગયું. પણ આવું હતું ગુણાતીત પુરુષોનું જીવન, રાઈટ, કે ગમે તેવી પરિસ્થિતિની અંદર બી એમને સુરતભાવ એવો રાખ્યો છે અને એવો આત્મીય સ્પર્શ આપ્યો છે એમ. સમયની ખૂબ મર્યાદા છે, તો બીજો એક પ્રસંગ લઈ લઉં. અને ત્યાર સ્વામીજીનું બી જીવન જુઓ, રાઈટ, કે શું કર્યું છે સ્વામીજીએ. પડે પડ પડે પડ આપણે એમ જોઈએ તો સુરત ભાવનું દર્શન છે. વિજય ખન્ના ખૂન કેસ આપણને બધાને ખબર જ છે, અમે તો બહુ નાના હતા અને બધું જોયેલું છે. અમારા રાય સાહેબ ગઈકાલે અમે બેઠા હતા તો બધી હાઈવે પ્રદેશની બધી વાતો કરતા હતા એમ. તો સ્વામીજી ગઈકાલે બધા બહુ મુક્તોને યાદ કર્યા, રાય સાહેબ સાથે બેઠા બેઠા હતા ત્યારે માતૃતના આપણા વિઠ્ઠલ મામા બધાને બહુ યાદ કર્યા એમને. તો એ બધા પ્રસંગના અમે સાક્ષી છે, એમાં જે જે પરિસ્થિતિ જે થઈ હતી. તો પણ એ વખતે બી બધા ન્યૂઝપેપરે સૌથી વધારે સ્વામીજીને બદનામ કરવા કે પાછું નહોતું રાખ્યું. તો એમાંના એક તંત્રીની જ્યારે આ એને બી દ્રોહ થયેલો અને એને જ્યારે કેન્સર થયેલું અને એ પોતે જ્યારે હરિધામ આવેલા ત્યારે સ્વામીજીએ બી કીધેલું કે અમે તો બધું ભૂલી ગયા છે, તમને હજુ યાદ છે, જાઓ અમે મહારાજ માટે તમારે પ્રાર્થના કરીશું અને ખરેખર તમારા માટે સારું થશે. આવા પુરુષો છે, રાઈટ, એમને આપણે કશું જોયું નહોતું એમ. તો બીજી આ બધું જ્યારે હું વિચારતો હતો, રાઈટ, કે આ બધું તો બરોબર છે કે આ બધું જે થાય છે એમાં મહારાજનો ગુણાતીત પુરુષોનો આત્મીય સ્પર્શનો સુરત ભાવ તો આપણને દેખાય છે એમ, પણ આપણે આપણા જીવનની જ્યારે વાત કરીએ કે આપણા બી 25, 30, 30 વર્ષના બધા સત્સંગ થઈ ગયા છે એમ, અને હજુ બી ભગવાનને આપણને જે અક્ષર બ્રહ્મનો દેહ બાંધવાનો છે, જે કક્ષાએ આપણને લઈ જવાના છે, એમાં હઠ, માન, ઈર્ષ્યા અને કામ, ક્રોધ, લોભને જે બધું નડે છે, રાઈટ, તો એને કાઢવા માટે આપણા જીવનની અંદર બી બધી ઇવોલ્યુશન આવે છે, રાઈટ. અને એ વખતે બી જે કંઈ બધા પ્રસંગો બને છે એ બી એક આત્મીય સ્પર્શ જ છે આપણી સાથે એમ. અને એ આત્મીય સ્પર્શની અંદર બી આપણે મહારાજ આપણને બધાને ટકાઈ રાખે છે, એ બી એનો એક સુરત ભાવ છે. એટલે આપણે બી એવું માનવાનું કે આપણા બી રોજબરોજના જીવનની અંદર એવું નથી કે એક્ઝેક્ટલી એ આપણે જે સાંભળ્યું છે કે જે જોયું છે એવું જ થાય, પણ મહારાજ આપણે દરેક પરિસ્થિતિની અંદર સાચવે છે, એ બી આપણી સાથે એક આત્મીય સ્પર્શ છે અને એક સુરત ભાવ જ છે. તો સમયની મર્યાદા છે, તો બસ આપણે આ બે પ્રસંગો અને સાથે સાથે આપણને જે કંઈક મળ્યું છે એ બધું ભાથું લઈએ અને મહારાજ અને સ્વામી ગુરુહરિ Prem_Swamiji, દિનકર અંકલ બધાને અમારે એ જ પ્રાર્થના કરવી છે કે જે કંઈક બધું ચાલી રહ્યું છે, રાઈટ, તો એની અંદર ચોક્કસ અમારું લક્ષ્ય નથી, અમારે જવું બી નથી, રાઈટ. પણ વિપુલ અંકલે જે પ્રાર્થના કરી કે અમે બી ધોરાના કાળા કર્યા છે, એટલે હું બી તમારી લાઈનમાં જ છું એમ, રાઈટ. એટલે ખરેખર અમે બધા એ લેવલ ઉપર પહોંચી ગયા છે એમ, પણ દોડવું છે હજી એવા એવા યુવકોને એવા તૈયાર કરવા છે, રાઈટ, કે તમે જે વાત કરી કે યુવકોને પણ સિંહો તૈયાર કરવા છે કે જે ખરેખર અક્ષર પુરુષોત્તમની સાચી ઉપાસના સમજે, સ્વામીજીનું હાથ સમજે, રાઈટ, અને આપણા કાર્યમાં ખૂબ ખૂબ આગળ વધી શકીએ અને અમે બધા નિમિત્ત બની શકીએ એમ, એ માટેની પ્રાર્થના. જય સ્વામિનારાયણ.